આત્મહિતનો વિરોધ યથાવ જોવા મળી રહ્યો છે બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જઈને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા અરજી લખવામાં આવી હતી જેમાં 5000 અરજીઓ એકઠી કરીને ડીજી માં જમા કરાવવામાં આવી હતી આરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવીસીએલ ની વડી કચેરી કાપોદરા ખાતે સબમિટ કરવામાં આવી હતી લોકોની સોસાયટી જઈને તેમણે સ્માર્ટ મીટરના ગેરફાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો આજરોજ રોજ કાપોદરા ખાતે દક્ષિણ વીજ કંપની જે આવેલી છે ગુજરાતની અને ત્યાં સમગ્ર ગુજરાતની અંદર જે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઈટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે આવનારા સમય ની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આજ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના હેસટેગ સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે